નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 30 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક સારી છે મિત્રો અને 24 કલાક આવક ચાલુ છે મિત્રો. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણવાની ટ્રાય કરશે કેવા રહી છે આજના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 286 રૂપિયામાં વેચાણો છે આ માલ. 286 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 286 રૂપિયામાં.
31, 131, 10, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 370, 375, 80, 376 રૂપિયા પૂજા, 376.
376 રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોટો માલ છે મિત્રો, 376 રૂપિયામાં વેચાણો. તમે જોશો આ માલ સુપર મોટો માલ છે, 376 રૂપિયામાં વેચાણો છે.
300, 300, 250, 250, 55, 75, 80, 85, 90, 95, 300, 5, 10, 310, 306 રૂપિયા ખુશબુ, 306.
306 રૂપિયાનો ભાવ થયો આનો. 306 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ 306 રૂપિયામાં વેચાણી છે. નાના મોટી માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો. 306 રૂપિયામાં બે કોક જોવા મળી રહી છે.
કિલ્લામાં આપણે ઉપાધિ ન હોય, ધરકતર હોય કોઈ બીજા જ બધા 335, 40, 340, 45, 45, 50, 55, 60, 360, 65, 70, 360 રૂપિયા ભારત કે 360 ભારત.
366 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 366, 366 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ 366 રૂપિયામાં વેચાણો છે. માલ સારો સુપર માલ છે મિત્રો. 366 રૂપિયામાં વેચાણો છે મિત્રો આ માલ.
35, 335,
331, 331 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ 331 રૂપિયામાં વેચાણો છે મિત્રો. 331.